હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. તો ગુજરાતી વ્યાકરણની અંદર ખૂબ જ અગત્યનો પ્રશ્ન અને જબરજસ્ત પૂછાયેલો પ્રશ્ન, જો મહેનત કરશો તો પાસ થશો, વાક્યનો પ્રકાર ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો, આવો સવાલ પૂછી જાય, ચાર ઓપ્શન, સંકુલ, સાદું, સંયુક્ત અને પ્રશ્ન. તો તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સંકુલ, કારણ કે એનું બીજું નામ છે વિદ્યાર્થી મિત્રો મિશ્ર વાક્ય તરીકે પણ ઓળખવામાં આવે. એમાંય વિદ્યાર્થી મિત્રો જો, તો, પછી જેવું, તેવું, જે, તે, જ્યારે, ત્યારે, આવા તમને આપવામાં આવશે. જો મહેનત કરશો તો પાસ થશો, આવા આવા ઉદાહરણ. સાદું વાક્યને સરળ વાક્ય પણ કહેવામાં આવે છે. સંયુક્ત, એમાં સંયોજકો યાદ રાખવાના, સંયોજકો એમાં એટલે, સત્તા, પણ વગેરે જોવા મળશે. પ્રશ્ન વાક્ય તો તમને આવડી જાય. તો આવા જ ગુજરાતી વ્યાકરણની અંદર પ્રશ્નો જોવા માટે તો અમારી VIVEKANAND ACADEMY એટલે કે યુટ્યુબ ચેનલને ફોલો કરવાનું ભૂલશો નહીં.